surat શહેરમાં દોઢ મહિના અગાઉ હાથમાં ચોક બજાર રહેમતનગર પાસે લાકડાનો ફટકો લઈ મોબાઈલ ફોન ઝૂંટવા આવેલા યુવાની લાકડાના ફટકા મારી હત્યા કરનાર આરોપીને દોઢ મહિને ચોક બજાર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ ચૌદમી ઓક્ટોબરના રોજ રહેમતનગરમાં ખુલ્લા પ્લોટમાંથી રાત્રિના સમયે એક અજાણ્યાની લાશ મળી હતી, જેની તપાસ કરતા મૃતક સાહિલ શાહ હોવાનું તેની લાકડાના ફટકા મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વામંગ જામી, નાયબ police commissioner zone three Raghav Jain અને મદદનીશ police commissioner A division R R આહીરની સૂચના લઈને ચોક બજાર પીએનજી ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસઆઈ મકરાણી ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે નામ હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ દીપસિંહ તથા નામ હેડ કોન્સ્ટેબલ નિલેશ માયાભાઈને મળેલી બાતમીના આધારે અત્યારે મૂળ ઓડિશાના ગંજામ, હાલ વેડરોડના મીનાનગર સોસાયટીમાં ઓમસાઈ એપાર્ટમેન્ટમાં રહેતા ગણેશ ચંદ્રશેખર ઉર્ફે મીઠ્ઠુ વિજય પોલેને ઝડપી પાડ્યો હતો. તો મૃતક મોબાઈલ ઝૂંટવા આવતા તેને લાકડાના વડે માર મારતા મોત થઈ હોવાની હત્યાએ કબૂલાત કરી છે. તો ચોક બજાર પોલીસે હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં હત્યારે રાત્રે ફટકો માર્યા બાદ ખુલ્લા પ્લોટ તથા સવારે લોકોની ભીડ જોવા મળતા ત્યાં જઈ જોતા લાશ પડી હોય, જેથી એકસો આઠને પણ પોતે જ ફોન કર્યો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી છે.